જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયું. બા, ગુડ મોર્નિંગ, જય માતાજી. હમ પીધી ચા? હમ નાવાનું નહીં? ઓહો, વહેલી વહેલી. દાદા પાછળ તે નહીં લીધું તો દાદા ચો જ્યાં નહીં. હમ જયવીરભાઈ તો ઊંઘ્યા હ. Good morning, good morning, good morning. નહીં મટ્યું હજુ તો દવા પીવો. દૂધ મોરસ વગર નહીં પીવાય. આ દૂધથી કફ વધારે થાય એ ખબર હતી? હળદર વાળું પીવાય. આશીષ ના આવ્યો લેહેન તાન મઢે. હા, તું તો આવીને ઓરાઈ છે. ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જશે મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ ઘેર. નહીં હરગી કે નહીં આશીષ?
અડધી પણ બંનીના જાતે ઓળખી છે.
વાંધો નહીં, એ તો બરોબર હરગી જી છે. રોપી દે,
પણ આ તો તું હારું લાગતું
રોપી દો પછી હો.
અહીંયા હજુ
સારું સારું.
પણ અંધારું તો કરવું પડે ને.
હમ કરવી પડે.
રાતો શેતું રાખવું
હમ
જમતારું મેં બધા હટાઈ ગયું. બધા થતો નહીં કે આવું જ થાય.
અંગારો પડી જાય ભાઈ.
એટલે તો મારે મારા છેટું રાખવું.
હમ
બરાબર.
રોપી દે.
આ તો બટ્ટો બટ્ટો રહી ગયું.
હમ થોડી વાર બેહવાનો, છેટું રાખવાનું એટલે બરાય નહીં. બેહો થોડી વાર, હેડો બેહો.
મમ્મી તો ભાઈ, મમ્મી ભરે તો એટલે મને મોજી ગયો.
બેહવાનો તો મઢે તો ઘેર આવી ગયા છીએ. એ બા, જો રૂપિયો મળ્યો રસ્તામાં. હા, જય માતાજી. આ તો વપરાય નહીં ને પૈસા મળે. હમ અહીં પાછળ જ રોડ પાછળ જ મળ્યો. એથી જ્યાં તાને ના દેખાયો ને વર્તમ દર્શન કરીને આયા તાને દેખાય. હાલ જ પાંચ જ મિનિટ થઈ અમને જઈને આવતા. નહીં આશીષભાઈ, આપણા જ્યાં તાન પૈસા દેખાયા? હા, વર્તા મળ્યા. શું દેખાયા? આપણા ઘેર પાછા આયા તાન ના દેખાયા? તાન જતા દેખાયા? પાંચ મિનિટ જ થઈ દર્શન કરીને આવતા. નિહારે જયવીરભાઈ, પૈસા મળ્યા, પૈસા, પૈસા મળ્યા, પૈસા, પૈસા મળ્યા, પૈસા.
હું તો જતો હતો આગળ, ત્યાં ત્યાં પાછળ જોયું ને રાજા મેહુલ મિત્તલભાઈ કોઈ કરતા, એટલે મેં જોયું ને એટલે મને રૂપિયા મળ્યો અને
મિત્રુભાઈ કોઈ કરતા હતા, કોઈ કરતા હતા. ગરમ ચા. હા, હેડો. નાસ્તામાં માસી છે કોઈ? અમાર વહુ નહીં એટલે કોઈ નકર કોક બનાવી આલે. તાન નહીં કોક બનાય, કોઈ હોતું નહીં, કોઈ ગમે તે કોકનું કોક હોય, કોકનું કોક હોય ને. આયરો બે જણો શીખર હું કરો ને બિસ્કીટ ખાઈ લે આયરો તો.
બપોરે ખવડાવતા નહીં.
બપોરે દોઢ બે વાગે અને રાતે નવ વાગે.
તો લિયાના મમ્મી બે.
તાન હવે ઉના લાઈટ દેવી પડશે. ચો કहाँ થઈ ગયો વહુને કીધું એટલે. ચલો નાસ્તો નહીં કરી લઈએ. આજે આમ રોવા ચડ્યો. હા, લે જયવીરભાઈ, એ ચમ રોવું? લાઈ બાય બાય બાય. આ બાજુ જો હે, આ તાર મમ્મી, તાર મમ્મી ઊંઘમાં આયા. જયવીરભાઈ ઊંઘમાં આયા. અરે રોધવાનું શું કર્યું? તમારું તો રોધવાનું, અમે જમવા જઈશું. તો બે જોનો આવે હે ગામમાં. મમ્મી રોધવાનું નહીં? શું મારું શું થયું છે? ખીચડી મૂકી છે અને બટાકા ડેટોન ફુલેવર મિક્સ. તો હમણાં જઈએ ચોલોને લખાવતા આવીએ, પછી જમવા જવાનું. હોઈ જશે આમાં, ઊંઘમાં આયા હા ના, હોઈ જાવ. જમવા આવ્યા છીએ. ફુવારાને ગોઠવ્યા આવીએ તો સ એટલી ગરમી લાગે. જો જમીન તો આવી ગયા છીએ ઘેર. હવે દાદા તો ઊંઘ્યા. બા ખાધું? હા, પેલું બગી ને એવું બધું લાયા હતા. બગી ને ઘોડી બે જોન હતી ને, તે એક જોન વાળા ઘોડી લાયા હતા અને એક બગી. હા, આદરજ વાળા ઘોડી ની હતી, આ ખોરજ વાળાની બગી હતી. તો ખાઈ લીધું બધાએ. જયવીરભાઈ ઊંઘે છે. ઊંઘવા દે, ઊંઘવા દે. ખાધું તમે બધા? જમવા ગયો તો? અને મમ્મી ખાધું? મમ્મી આ તો હજુ રોટલા કરે
મોરું બનાવું.
એવું સહી. બનાવો બનાવો. મમ્મી ના આવાજી ને તો ચલો બે કલાક હોઈ જઈએ હવે. જમીન તો આયા હવે બે વાગ્યા, તને હોઈ જઈએ હવે થોડી વાર. તો વાગી ગયા હા પાંચ ના ઉઠ્યા. હાલ અમે તો હોઈ ગયા હતા. હવે પીધી કોફી? તો બારે પીધી ચા. હમ તો ચલો, વહેલા વહેલા વધારવાનું થઈ ગયું ચાલુ. કાપી કાઢો, કાપી નાખો જયવીર.
જવીને કાપુ નહીં ખાવું હો. મૈસૂર બટાકા વેણી વેણી ખાય હો. ભાઈ, આજે વાડામાં જવાનું હો.
હમ હમ
હા, બટાકા વેણી વેણી ખાય
થોડી વાર રહીને જઈએ આમાં. હો,
આટલું કાઢો એવું.
છાબા પીધી. હમ
રહોડા રોધા નહીં, આગળ ગરમી ઈ બેહી રહ્યું.
જયવીર, અરે જયવીર, એવું કરવું? એ એવું કરવું તું તું એવું કરવું? હા, બાજુ એકોરે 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 કરે ને બા હુઈ જાય ને તો એ એકોરે એકોરે કરે.
શેક શેક ખાઈએ તો ઉઠી જાય જબ બનાવી.
સાચી વાત છે.
તો ખખડે તો એ જબ બનાવીને જાગી જાય.
તમારે જેવું નહીં, આટલું બખારો આવે ને તરત જાય એમ તમે તરસાય નહીં.
તમારે તો ઢોલ વાગે તો એ તમે ના, તો શેક શેક ખાઈએ તો જાગી.
એ લ્યો, બેઠો એટલે રોયા.
લાય બેટા, હાય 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 હાય.
તેરાવું હોય ને તેરાઈને ફરે તો સારું લાગે. હા જયવીર ને
એ ગાંડિયા ગાંડિયા.
તેરાવાની આદત પડી ગઈ હે. હમ કાકાને દીવા કરે હ. હા હા, બંધ થઈ જાય અમાયા. તો વાગવા આયા હારા છ. હવે જઈએ વાડામાં, પોણીને સોટીએ થોડું છોડવા. એટલે આ આશીષભાઈ લેણો વાડા આવું નહીં? હા, ચપ્પલ પહેરે હળો. કાકા તો દીવા કરે હ. લેણો ચપ્પલ પહેર લ્યો.
જેવી તો હોય જો જો કિસ્સા પોણી વેચ દે પાછળ બધો સોરવો હો, અને પછી ગલ્લા વાડામાં લે હાડો ચપ્પલ કાઢો હેડો.
પણ બાપા, મારે તો ધોળા પહેરવાનો.
તાર જે પહેરવાનો હોય એ કાઢ. તો વાડામાં જઈએ, હવે પોણી ને સોટીએ.
અરે, આ ચંપલ તૂટી ગયો.
તૂટી ગયો, કશું આવે નહીં.
એ તો તમને ખબર છે.
સારું હેણો. તો આવી ગયા છીએ વાડામાં આશીષભાઈ બધા નહીં માહીના નચાડા બટ હરકો નાખીને પ્રેક્ટિસ કરવાની.
નાઈ નાઈ ના નાચું ના તો જબરજસ્તી ના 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 ચાલો હલો.
તો નચાડવી પડે, પ્રેક્ટિસ કરાવવી પડે. હા જો,
એક ના પ્રેક્ટિસ કરવાની પડે ને.
હા આજ પહેલી વાર હરકો નાખી હે એટલે. લાલ ગોરા ને ધોરા ગોરા. હમણાં નચારી રે પછી તને આલીએ હો, પછી તાર લઈને ફરવાનું હો.
ના
શું કીધું? એ હમણાં નચારે પછી તને આલીએ, પછી તારે લઈને ફરવાનું હો ને. તો સુધી શું કરશું? હા, કચરો વેન લઈશું થોડો થોડો
પણ
મંદિર આગળથી લેન. બધો આશીષને રેતીમાં રમા. હા,
હવે ભરતા દેજો મનો.
ભટાઈ દીધો તને. તારે પોણીને સોટીને કમ્પ્લીટ કર્યું દીવાલીને બધા.
બરાબર તો હા હા, કોઈ હાજરી બેનો મારો ઉલાદ.
બાદ તો મેચ રમી. તાર નહીં રમવું આશીષ?
હા,
મેચ નહીં રમી? દડો બેઠ
હેડ આપા આપો કેનો મને નહીં પાવ.
તમે બે રમો આવી ગયા, અમે તો રમીએ. તો વાડામાં તો ઘેર આવી ગયા છીએ. તો તો મમ્મી કપડો નહીં વારે. હ હા, જમવાનું ચમનું થઈ ગયું? તે ખાવું નહીં તાન? કેવું કાંઈ નહીં, સોરવા વાયા હે, એમાં પોણી સોટ્યું થોડું દરા રમ્યા. હા, કોણ? હમ ખાવાનું છે અમને?
થઈ ગયું.
હા, ખાવાનું થઈ ગયું છે કે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. વહેલું વહેલું થઈ ગયું છે આજ તો. હારા હાથ મોડું જ કહેવાય, પણ અજવાળું હોય હજુ તો. હે, થઈ ગયું? શું બનાવ્યું?
ખીચડી, શાક.
શીરો બનાવ્યો. ઓહો, ખીચડી અને શાક બટાકા. બીજું કોઈ બનાવવાનું? તો ચલો મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી જઈએ છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. લાઈટ ઓટોમેટિક થી નહીં હશું?
હવે તો પતી ગયું.
બસ હોય હરગાઈ દે. એ કાગળ બહાર કચરા પેટીમાં નાખી દેવાનું. દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી ઘેર જઈને ખાવાનું. હમ હમ બેસે ચમનું કરું, હાથથી કરવાનું. હમ મના કર દે, મના કર દે. કમ્પ્લીટ નહીં થયું?
ના, આછો આવે.
આશીષ જો તો કમ્પ્લીટ બરોબર ને? બસ રોપી દે હેણો અગરબત્તી. હમ બસ એ કચરા પેટીમાં નાખી દે કાગળ. થોડી વાર બેસીને જઈએ, દર્શન કરી લઈએ. હમ બીજી કાલ લાવીશું. બે હળદ બે થોડી વાર હેણો. હમ તો મળે તો ઘેર આવી ગયા છીએ, ખાવા બેઠા છીએ. બટાકાનું શાક, ડુંગળી બટાકા, ખીચડી, આ શીરો હ, દૂધ. બાને તો બેઠો, અમે બે જણો પેલો બે, બીજો બધો મોડો ખાય નહીં બા, દહ દહ વાગ્યા સુધી એનો ખાઈ લઈએ હવે. ચલો, તો ખાવાનું ને તો થઈ ગયું હ. તો મમ્મીને ખાય હે, પપ્પાને શીરો ને બધું. માની વાહન ધોવા હ. મટ્યું તને?
ઓછું થયું હોય.
દૂધ નહીં પીવાનું એટલે
નહીં પીતું.
દૂધથી કફ થાય. ગરમ કરીને પીએ, ગરમ કરવાનું મોરસ વગરનું અને થોડી હળદર નાખીને પી જવાનું. પછી પાણી નહીં પીવાનું ઉપર.
એવું જ કરું.
હા, આ બધો ગોદરીઓને પલાળી હે તે
દવા લીધી હતી ને, દવા લીધી હતી, એક જ દિવસ નહીં આવી.
બસ તાન બહુ દવાઓ એ નહીં હારી,
તાપનું એવું થયું.
એ તો મટે થઈ જાય.
ડોક્ટર કે તડકામાં નહીં ને કરવાનું.
આ મજૂરો આખો દારો કોમ કરતો હોય, એમને તડકો નહીં નડતો હોય?
તેમના તો આપણા જેવો ખોરાક નહીં ને,
હું ખોરાક નહીં
એમના બધું દેશી નહીં ખાવાનું,
તો આપણે ઇંગ્લિશ ખાઈએ,
પણ આપણે આમ સાદું ખાઈએ એમ.
હું સાદું ખાઈએ.
એમના તો મજૂરી કરે એટલે કશું ના થાય, અને આપણે તો કશું કરતા નહીં, ઘેર બેઠા બેઠા બધું થાય.
તમારે બધાને ખાઈ ખાઈને ઓટા મારવા આવી જવાનું વાડામાં. હેડો, ખુલ્લા પગે હેડવાનું માટીમાં. અત્યારે હું હેડતો જ તો પાછો આવ્યો ઘેર, હવે પાછો જઉં.
કાઠું જબરું પડે હો.
હવે કિશોર બે કાલથી
ચમ
હું તો હા ના કોઈ દાડ ચાની બાધા હું નથી રાખતી, અને આ ત્રણ દાડા મોરું ખાવાનું ને ધોરું નહીં ખાવાનું ને ચક્કર આવતા હતા કાલના તો બોલ.
જવાનો છે,
સારું કહેવાય, યા ખુલ્લા પગે હેડવાનું.
એવું જ કરવું હો.
બાને કહીએ પણ બા માનતી નહીં.
ઓહો, નક્કી
આ બાના હોજા ઉતરી જાય જો ખુલ્લા પગે હેડતી રહે ને થોડી થોડી. જમીનમાં ગરમાવ હોય ને, શેક અડે ને થોડો થોડો ગરમીનો, મસ્ત થઈ જાય, ઓછા મોજા બધું ઉતરી જાય.
વહેલા તો નહીં. હ, એને હવાર હવારમાં લઈ જવા.
આવતી નહીં યાર.